હું કમ જાઉં? મેં ચો ઠેકો લીધો છે એને હાદવાનો?
હવે વભળો મારી વાત, આપણે જુનાગઢ જાત્રાએ જશો.
એ તો મને ખબર છે
આપણે કોઈનો રાયડો વાઢવા બાજરી વાઢવા નહીં જાતા. તમે વિરોધ કરો છો ને ઈરખાન ઝેર કરો છો.
બાપુજી, હું ઝેર નહીં કરતો, હું હાદવા નહીં જવાનો. તમારે જવું હોય તો જો.
હવે હું તને શું કહું છું ખબર છે? કીધું પેટીએમ થી મારા નવા નવા લુગડા રહ્યા ને એ કોક હારી ઠેલીમાં ભર. ચમ? મારે બહાર જવાનું છે, તારાથી કંટાળીને હવે જુનાગઢ જતું રહેવું છે. જુનાગઢ? ઓવે. તો તો કાકા મુએ આવ્યો ઈકણ.
અરે બાસ્કુજી, મને ખબર હતી કે વહેલું આવવાનું છે, પણ મોડું ઉઠ્યું એટલે મોડું થઈ ગયું મારે.
અરે તો બ્રો પાવર કના અમે કરે? મામૂલી મોડે હોય ની એના અમે, અને આપણે જાય ની એ મામૂલી નહીં તમને કહું. અને હું જાય ની આજનો છૂટો છું હાવ છોડી ગયું ગમે એવા.
ના ના, મામૂલી માણસ તમે નહીં તો આ દેશના વડાપ્રધાન છો તમે,
હે હે વડાપ્રધાનની વાત નહીં લાગતી એ
તો ગુજરાતના મુખ્યમંત્રી છો તમે, તો પાટણના ધારાસભ્ય છો તમે.
મુખ્યમંત્રી નહીં લાગતું એ એ ઓકા સોના મને હમું બોલ કે યાર.
હા, તો પછી ડાબડી મુઢા તું છે તાણી કોઈ મોટો મોણા કહેવાય, મામૂલી મોણા જ કહેવાય. એ તો રિક્ષા વાળો કશું બોલ્યો નહીં, નકે મારા જેવો મગજનો ભમેલો હોય ને તો એકી થાપે તારા દોત પાડી નાખે અને તું જુનાગઢ જવાની જગ્યાએ ગોઠિયા ખાતો થઈ જાય.
બસ. હે ભાઉ, તારે આબુ છે ચા પીવો?
હા, ના ભૂગા, મારે ચા નહીં પીવો.
હે હાર તો એમ કર, તો ગાડી બેસ ને અમે જઈને બોલાઈને આવા.
હા, હાલો જલ્દી આવજો હોન,
હા ના, નહીં મોડું કરે, ચા પીવો એટલી વાર થાય, વધારે વાર થાય નહીં.
ના કે આપણે બહુ મોડું થયું.
ના ના, હવે મોડું નહીં કરે. બાસ્કુજી, તમારે આબુ છે?
ઓવે
ના આબુ તો બેહો ગાડી, હું બોલાઈને આવતો રહું.
ના ના આબુ છો, અમે હવે જુનાગઢ જઈને રાત વાહો રહેવાનું છે.
ચા પીવી છે એમ ને?
ઓવે
હા એમ કહો કે સોખું તાણી.
ચા તો પણ તમે પીવો, અમે શું કહું બેહી તાણી.
ના ના, પીવું હોય તો ભાઈ હું શું કેમ ના પાડું? તમે ચા પીવાના થયા છો.
અમે એક તો નક્કી છે કે જુનાગઢ અડધી રાતે પહોંચશે અને આશી રાત ઢાઢે ઠરવા નક્કી છે.
ચમ
તો મફુજી કોઈ ધર્મશાળા નહીં મળે આપણને? બોલો,
ધરમશાળા મળશે. અભળો મારી વાત, કેટલાય કોન્ટેકો મારા પાસે છે.
રાતના એ કોણ જાગશે ફોન ઉપાડી શકો?
હવે અભળો મારી વાત કે તમે બીજી ચિંતા ના કરો, તમને હું બાયડે નહીં ઊંઘાડું.
હા
ગમે તો તમને ધર્મશાળા ખોલીને હું આલ્યો અને અહીંયા તમને ઊંઘાડ્યું,
હા, તો તમારે ગમે તે કરીને ધર્મશાળાનો મેળ પાડવો પડશે મફુજી હો.
એ જવાબદારી મારી.
હા
પણ બાસ્કુજી પેલી વાત મને ના ગઈ એ બેઠી હો, હરીબંધ રેહવાડે આવી.
છી બાપુજી, મેં ચોર હિવાડ્યા છે, મેં જે હાસુ હતું એ કીધું છે.
ના રે ભાઈ, ઓબળો મારી વાત કે આપણે તો જાત્રા કરવા જતા હતા, આ દાડે તો તમારે હારી વાત પડતી મેળવી હતી કી.
અરે બાપુજી, પણ એને ચી નથી ખબર કે આપણે વહેલા જવાનું છે, તો એટલું બધું મોડું ચો કરવાના આવે શકો?
એ તો અભળો મારી વાત કે ઝાઝા હોય ને એટલે એક બે જણા તો આળહું હોય.
બાપુજી નહીં આયા જ સારું છે, નહીં આયા જ સારું છે.
હ ના ના, મને દુઃખ થાય છે.
અરે આ તો ઈકણ આવીને ઝઘડો કરો જ બાપુજી,
ના ના, પણ ઝઘડો હું ના કરવા દઉં ને, હું હંગાત નહીં.
તમે હોય તો ઝઘડો જ બાપુજી થઈ જાય.
અલે આજો
હા,
આ પાડાના પેડા કેમ નહીં વેચ્યા તમે?
વેચાતા તમારું સુધી પહોંચ્યા નહીં હોય.
એટલે પાડાના પેડા ના હોય, બે બે ફેલ ગયા છે નમી તો દેખાતાય નહીં.
એવું
બાપુજી, હું ફેલ નહીં ગયો. લે ચા પીવો.
હા
મારે આવજો કહેનાર કોઈ નહીં કે.
બસ
થઈ ગયા તૈયાર થઈ ગયા?
હા, તૈયાર જ આવી ગયા તમે?
વાહ,
ના તમે ચા પી લેડો બેહો.
બેસીને તો પીવાય ભૂમતા કાકા.
બાપુજી,
વાઘુજી આવો, તમે આવો છો?
આ વાત છે મફુજી, પણ બે બે ફેલ ગયા છે, અમે તો દેખાતા જ નહીં હોય.
હે
વાઘુજી, હું ફેલ નહીં ગયો. વાઘુજી,
બાપુજી,
હા
મારે આવજો કહેનારું કોઈ નહીં કે મારે આવજો કહેનારું કોઈ નહીં.
હા, અમાર ઘેર આબુ તું અમે કોત.
ઓ હું શું તમે આમ વાતો કરશો ને બધા આગળ હું કા સાવા કરો છો બધે?
તમે પેડા કેમ ના વેચ્યા? પાડાના પેડા કેમ ના વેચ્યા?
ક્યાં મય ભલે વાર નહીં, બે બે ફેલ ગયા રહ્યા તો. હા
ભૂમતા કાકા,
હોય પાડાના પેડા નહીં વેચ્યા.
ઓ ભૂમતા કાકા, ઊંઘમાં શોખ શું?
હે, ઊંઘમાં નહીં, પાડાના પેડા નહીં વેચ્યા હોય ને.
બાસ કઈ કેમ બોલતા નહીં? અરે તો બે બે ફેલ ગયા, પણ તમે જ્યાં શું વળી?
ચા પીને પછી કીધું બોલો.
હા વચ્ચા પીરો ને કે ફેર નહીં પાડો પાછા. હા શું કેવું હવે?
આઢું તમે પાડાના પેડા કેમ ના વેચ્યા?
એટલે આઢો પાડાના પેડા ના હોય, શું મૂર્ખા જેવી વાત કરો છો ભલા આદમી.
ખોટી વાત છે, તમે એમાં નહીં આલ્યા.
હા માતાની શોગન બે બે ફેલ ગયા છે, અમે તો દેખાતા જ નહીં. બાસ કઈ બાસ કઈ.
વાઘોજી નોમ લઈને કો, નોમ લઈને કો.
હા
મારે આવજો કહેનારું કોઈ નહીં કે
હેડો ભૂપતજી થઈ ગયા તૈયાર?
હું આ લુગડો લાવી
હેડો હેડો, ખટા કરો, પેલો ગાડી વાળો ખોટી થાય છે.
બાપુજી ખટક શું કરી? બે બે ફેલ જાશે, બે બે ફેલ જાશે માતાની શોગન.
હે કોણ?
એ રે બે બે ફેલ જાશે.
મારે આવજો કહેનારું કોઈ નહીં. અલ્યા તમે પાડાના પેડા કેમ ના વેચ્યા?
આઢો પાડાના પેડા ન હોય.
હે
હે બાસ્કુજી,
હમ
લે હેડજો.
એ છોકરો જ છે આજે, પાડો એક છોકરો જ છે.
શું છે આ બધું? કોઈ સમજાય તમે?
એટલે ડાબડી મુઢા માતાની શોગન બે બે ફેલ જાશે, પાડા ના પેડા ના હોય લે મૂર્ખા.
લગન નહીં આયા ને
મારે આવજો કહેનારું કોઈ નહીં કે મફુજી, કોઈ નહીં.
એ શું છે મારા જોડે નહીં? આ રહ્યા તો આ બે બે ફેલ જાશે માતાની શોગન, અમે આ તારના દેખાતા નહીં.
પીધેલો જ નહીં.
તો ચમ આમ કરે ગોડાયા?
હે એવું નહીં લાગતું તમે?
ગોડાયા ચમ કરે છે? ઓવે,
એટલે કોઈ વાટ ઘાટનું વળગાડ નહીં વળજો.
બાપુજી એ માતાજી વખત બે બે મૂર્ખા ફેલ ગયા હાવ.
એટલે વાઘુજી, હું ફેલ નહીં ગળા છો ગન.
એટલે ફેલ હશે તું એમ પેલો ફેલ છે.
પાડાના પેડા કેમ ના વેચ્યા?
એટલે આઢું મૂર્ખા પાડાના પેડા ના હોય.
પાડાના પેડા હોય
એટલે તમારે બેન જુનાગઢ નહીં આવવાનું?
જુનાગઢ તો આપણે જવાનું છે, પણ બે બે બાસ કઈ ફેલ ગયા રહ્યા.
હા હા, હવે દેખાણા બે, હવે દેખાણા ફેલ જેલા, હવે દેખાણા મને.
તાણી તાણી બે બે ફેલ ગયા.
મારે આવજો કહેનારું કોઈ નહીં.
એ મેં તને ભૂંકવા ના નહીં પાડી લે, ક્યારથી હેડ્યો તાજનો મેં ભૂંકવાની તને ના નહીં પાડી.
વાઘુજી અભળો માર્યો હજુ સુધી મને વિશ્વાસ નહીં આવતો. હા નાખજો તમે.
હે
હા લ્યો, બે બે ફેલ જાસી. શું કરવાનું?
એટલે હટ તારું ભલું થાય, તારું પીધું નહીં તો પછી આ છે શું?
પોપટજીને પૂછો કે કોઈ ખવડાવ્યું જ નહીં ને એવું?
હે
કોઈ ખવડાવ્યું જ નહીં ને?
લે હાડજો, હાડો હવે.
ભૂપતજી,
મારે ઘરે
હા,
શું કર્યું તમે આ બે જણા?
આ બેન મેં કોઈ નહીં કર્યું, ખાલી ચા જ પાઈ છે.
આ ગોડાયા કરે તમે દેખાય છે
ઓ મને સમજણ નહીં પડતી કે ચી આ જોજો.
હા, કહું તો શું કઈ ન કે અરે ફેલતી
મારે આવજો કહેનારું કોઈ નહીં.
શું છે? એટલે મોઢા પકડી પકડીને શું છે?
એટલે ભાઈ મફુજી,
તાણી
નહીં? ઈ વેમ તો નહીં, પીધો તો નહીં.
બે બે ફેલ જાસી.
આ
આ તને અમે દેખાતા જ નહીં લે તમને.
આ દીવો કરતા તો લેજો, મેં દીવો જ બનાવી, દીવો કરતા જો.
હા હું કરતા હું.
લે હરજો બાસ કઈ તાણ હવે
મારે આવજો કહેનારું કોઈ નહીં.
એટલે એ મૂર્ખા,
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, હમણાં આવો.
ત્યારથી હેડ તાનની.
એટલે તમારે નહીં આબુ, તમારે નહીં આબુ, ના આબુ તો ના પાડી દો, નાટક ના કરો, બનાવવાની વાત છોડી દો તમે.
પાડન પેડે નહીં વેચા મારે.
એ મફુજી,
પાડાના પેડા કેમ નહીં
આ બીજું કોઈ નહીં, આ બારી ખોલી છે તમે.
ના ના, અરે આ લુગડા લઈને આયા ને તારે તો ભૂપતજી એમને ફોને કેટલો વહેલો કર્યો હતો,
તમે નહીં આઈકો, હભળો મારી વાત, જુનાગઢ તમે નહીં આઈકો, દર્શન તમે નહીં કરી કો, જો હેડો ઘેર જતા રહો, ઉપડો હેડો.
નવા?
એટલે કેમ નહીં આઈ કો? તાણી નાટક નહીં કરે.
અને તાણે આ ચાંદા નાટક ચાલુ કર્યા તમે,
અરે બે બે ફેલ જાશે, અમે તો દેખાતા જ નહીં. તાણી નાટક કરે છે, નાટક લાગી તમને.
કોણ ફેલ ગયું છે?
આ બે જણા ફેલ જાશે. લ્યો ચોખ્ખું કહું હવે
તો પછી તમે બે જણા ફેલ જાય એવું ચમ દેખાય છે મને?
મફુજી, મફુજી અમે બે જણા નહીં, અરે બે જણા ફેલ જાશે.
અરે વાઘુજી હું ફેલ નહીં ગયો, મેં તમને આવો નહીં કીધું એ વખતની હું માફી માંગુ છું ભાઈ.
મારે આવજો કહેનારું કોઈ નહીં.
એટલે એ હેડકે હેડકે તાણી જુનાગઢ જવાનું ઠેઠ હોય નહીં ચાલ.
હવે હેડવાનું કરજો.
ઘેર જતા રહો, હભળો મારી વાત, ઘેર જતા રહો, ઘેરથી ફેર શરૂઆત કરો તમે, ઘેરથી ફેર ઠેલો ભરીને હેડો, એટલે બધા તમને આવજો કેવા રહી.
મફુજી બધાનું હાટું નહીં, એ એના બાપડા ડોશી નહીં ને એટલે હવે ઘેર જાય તો ડોશી તો નહીં, હવે કોઈ મોહાણમથી ઊભી થઈને તો આવે નહીં આવજો કેવા.
અને તાણી
તમે પાડાના પેડા તમને વેચા મને કહો.
અરે આઢો હું તમારા ઘેર એક કિલો પેડા હાલી જાયો, પણ હાલ જુનાગઢ હેડો હોયથી.
અલ્યા મૂર્ખા, પાડાના પેડા તો ના વેકવાના હોય મફુજી, હું નહીં કહેતો બે બે ફેલ જશે. અરે લ્યો તાણી અમે તો દેખાતા જ નહીં.
જૂના ઘેર જૂના ઘેર કરી નાખવા.
વાત સાચી છે તમારે કહેવી. લે હેડો હવે, હેડો હેડો.
તાણી હેડો
જૂના ઘર.
જુનાગઢમાં પેડા મળે છે, ભૂપતજી તમને ખોખો લઈ આવી છે, હેડો. લે હેડો.
બસ.
પાડાના પેડા પાડાના પેડા કરો છો કે તારે?
બરાબર, મારે ઘરે જાવ.
મફુજી, આ તો બે બે ફેલ જાઓ, અમે બે બે ફેલ જશે. અરે શું કરવાનું લ્યો, મોણહાઈમ વ્યાજ નહીં
મારે આવજો કહેનારું, મારે આવજો કહેનારું કોઈ નહીં કે.
ફેલ, મોણહાઈમ નહીં રે મોણહાઈમ.
આઢો આવજો, આવજો.
કોઈ નહીં મારે આવજો કહેનારું.
હા આઢો હવે નાટક બંધ કરો ને સોના મારા હેડજો.
તમે પાડાના પેડા કેમ નહીં વેચા?
મફુજી આપણે જુનાગઢ જ કે પછી ગિરનાર જ, બરોબર?
હા હા,
ગીર ગિરનાર જુનાગઢ કે ગિરનાર જ?
એ એક જ છે.
આ એક જ કહેવરાય.
હા, એ એક જ છે ને.
ઓવે
કોઈ હોય ને કોઈ ફરક નહીં પડે, કારણ કે અરે તો બે બે ફેલ જ છે હાવ.
કેમ, શા કારણે?
તાણી ફેલ સી નહીં દેખાતા.
હા દેખાણા.
તાણી અમન હવારે ના ગનવાર્યા નહીં લ્યો, અમે દેખાતા જ નહીં હોય.
એની બધી વાત સાચી, પણ મારે આવજો કઈ સારું કોઈ નહીં ઘેર.
ભૂપતજી
હા,
હા
વાન હાલે ઘેર નતા?
નતા
હે અલ્યા આવજો કેવરાઈ દો ને પાર આવે.
રોવા નતા આયા તમે?
તમે પેલા પાડે તમને વેચા.
અલ્યા
હે, ફેલસી ફેલસી બે બે ફેલસી.
તું બંધા બંધા દારૂડિયા.
અમન તો ના શું કીધું લે? એક થી થાપે હમણાં દોત પાડી નાખશો નહીં તો હમણાં જુનાગઢ આવવાની જગ્યાએ હમણાં ગોઠિયા ખાતો થઈ જાય ડાબડી મુઠા.
મારે ઘેર આવજો કહેનારું કોઈ નહીં.
અલ્યા ચમ દારૂડિયા કહો છો? હે દારૂ જ નહીં પીધો કે?
બાપુજી,
કશું નહીં પીતું.
હે એ ભૂમતા કાકા
એ દારૂ
મારે ઘેર આવજો કહેનારું કોઈ નહીં.
ચમ તમે દારૂડિયા કીધા? દારૂ જ નહીં પીધો કે?
પેલા ના પીતો આજો, પેલા ના પીતો.
હે
પેલાની વાત છે, દારૂ પીન તો કોઈ જુનાગઢ ની હેડ્યા હોય કે?
હે
હા
હા તમારું ભલું પૂછાય.
તમે પાડાના પેડા, પાડાના પેડા કેમ ના વેચા?
હા, નકે પેલા બે બે તો ફેલ થઈ જ ઓવે, પછી તમને ગણવા પડશે મોય ભેગા.
આ રહી ગાડી.
એટલે ડ્રાઈવર બે બે ફેલ આવી હંગાત, બે બે ફેલ છે,
ડ્રાઈવરિયા,
હવે જલ્દી બેસી જાઓ હેડો, મોડું બહુ કર્યું તમે.
તું પેલો હાર કેમ નહીં લાયો?
હનો હાર.
બે બે ફેલ સી રે મનવા બે.
અલ્યા એ આવું ના હોય ભજન.
લેવાડો બેહજો બેહો.
ખરેખર તમારો
હવે બંધ થો કે હું હાથ જોડું છું ભલા આદમી.
મનખો જો તમારો તો બે બે ફેલસી હાવ ગનવાર્યાની.
મારે મારે આવજો કહેનારું કોઈ નહીં.
આ શું છે બધું?
આગારો.
મને ઉલટી થાય છે.
હા હા હું જગ્યા હાલ્યો પણ હાલ આગારો.
ના રે, પછી મારે ઉપર ઉલટી કરવાની.
હે બાસ્કુજી તમને તીડીને બેહારવા પડશે.
હા મફુજી, આ બે જણા હંગા તો પરવાસ હવે હુજે એમ નહીં.
બાસ્કુજી વાત સાચી છે, બે બે ફેલસી ચોથી પરવા સુધે કો. બે બે ફેલસી ડ્રાઈવર અમન તો ગનવાર્યા જ નહીં.
તમે પાડાના પેડા કેમ નહીં વેચા?
અરે હાલી જ આવ્યો આઢું હું.
એ નહીં, છોકરા નહીં હેરો
સેન સેન ડ્રાઈવર આ પાડાના છોકરો ગણાઈ લ્યો. મને કહેતો બે બે ફેલસી આર્યા.
સમજી
મફુજી એ આ બાજ આવો.
હા કાકા બે હો
પેલો લોઢી કપાળો જન્મ્યો તો લોઢી કપાળો એના પેડા નહીં વેચાણ હોય, પાડાના પેડા વેચાવા છે.
મફુજી, અરે આવું ને આવું કરો ને તો મારે પરવાસ નહીં આવવું.
હા
તમે તાર હોય હંગા જઈ આવજો.
એ વાત તમારી કેવી સાચી છે. હવે આ ગોડા કરવા માંડ્યા છે, હવે આપણને શું ખબર પડે કે અરે ચમ આમ કરે છે? અને આવા નવા આપણે અહીંયા લઈને જહા તો બસ વસ્તી જો હે આપણને.
ઓય એ ભૂપતજી વય આવજો.
હા આગારો જો બાપુજી.
વળી પાછું ઉતરવાનું કર્યું. હું એમણે નહીં કહેતો, માતાની શોગન બે બે ફેલસી આર્યા.
તાણે અમન તો ગનવાર્યા ની.
મારે આવજો કહેનારું કોઈ નહીં કે.
એ ભૂપતજી, આ તમે આ બે જણ ચા પાયો તો કોઈ નાશ્યું તું મોય?
હા, અરે મફુજી, હરામ કોઈ નહીં નાખ્યું. તમે ચા તો પીધો છે ને મેં પીધો છે, મને કોઈ થયું છે?
એટલે તમારા ઘેર આયા તા, અરે આયા હવે ગોડાયા કરતા હતા.
હવે શરૂઆત જ હતી તાણી.
એ
આવતા પેલા એને બે ત્રણ વખત કીધું મારા મનમાં હી છે, પણ આ તો હવે ખબર પડે છે કે વાયન કોક શું છે તાણી.
એવું છે એમ ને? હા હા હા,
હે મફુજી, અરે વચમાં તો નાસ્તો કરી તો નહીં આયા?
હું પૂછું. હે વાઘુજી,
હા,
બાપુજી પાડન પેડન એ કામ નહીં તમે
હા હવે કવરાવ. ચોય નાસ્તો બીજો કર્યો તો રસ્તામાં?
ચોય નાસ્તો કર્યો નહીં. બે બે ફેલસી શું નાસ્તો કરે?
હે, એટલે કોઈ ખાધું તું, કોઈ પીધું તું તમે?
બે બે ફેલસી. હા, કશું પાયું નહીં મફુજી, આ તો બે બે ફેલસી.
હા,
બંધા યાર, તું બંધા કે યાર, આબરૂ કાઢો નહીં.
હવે મને કેવું લાગે છે ખબર છે કે કોઈક જાધનમાં આવતા હોય અરે, અને જાધન વાળા કદાચ જોરથી બ્રેક મારી હોય ને તો એને માથે ચોક ઢીસકણ હોય ને તો આ મગજ જતા રહે કોમામાં.
હા હા, એ વાત સાચી મફુજી હો.
હે હોભળો મારી વાત કે આવા ને આવા લઈ જા નહીં તો મેળ નહીં આવે.
હા, હીરું બળે.
આપણે હવે દવાખાને દાખલ કરવા પડશે.
દવાખાને મફુજી?
હા, નક્કી કરવું પડશે, રિપોર્ટ કરાવવા પડશે.
સેન સેન ઠેઠ જુનાગઢ જવાની વાત હતી અને દવાખાને વાત આવીને ભીરી. હું હમણાં નહીં કહેતો, બે બે ફેલસી આર્યા તાણી બે બે ફેલ જાસી.
મારે આવજો કહેનારું કોઈ નહીં,
મફુજી દવાખાનાની ચિંતા નહીં, પણ અત્યારે ચિયા દાડા નંબર આવશે ને ચાણી આપણે જુનાગઢ પહોંચશે
હમ અરે પેલા હરીભાઈ ઘેર છે, હું ફોન કરું, કેસ લખાઈ દી. અને આ ગાડી છે આપણા ફાઈન કેટલી વાર. હે તાણે
હા, એ વાત સાચી.
તો બરોબર છે.
મારે આવજો કહેનારું કોઈ નહીં.
ફોન કરજો હરીભાઈ જલ્દી.
કેમ કે ના હારું લાગે બહાર નીકળે હોય ને હગમ જવા સારું ના લાગે રોય ને કે.
હા, ગમતો જવાનું છે.
હલો હરીભાઈ, ઘેર છો?
અરે
આ કીધું દવાખાને જઈને તમે કેસ લખી આવો ને. ઓય ભૂમતા કોણ વાઘુજી બે ગોડાએ કરે છે, કોઈ અમને ખબર પડતી નહીં. નહીં
અરે અરે તો બાપડો જબર મોણો.
અરે આ તો બે બે આ તો વળગાડ વળગ્યો ને એવા ગોડાએ કરે છે.
અજો તો હારો, અજો તો હારો માણસ
ઓય હવે તમે ફટોફટ કેસ લખાઈ આવો.
કહેજો એને.
હે ઈએ લઈને આવે? અલ્યા ઈએ લઈને ચાણી આવે. મી તમે શું કરશો? હે કેસ લખાઈ દો ને ભલા આદમી. અલ્યા પણ ખોટી થવા થાય હવે કેટલી ઘણા અમે લઈને ભરતા હેડે આવા ગોડા ગોડા.
અરે હાસો હો, અરે હાસો.
અજો તો હાસો છે.
હરીભાઈ કીધું હોય મારા જોડે લઈને આવો.
ઘેર?
હા
મફુજી એક વાત કહું, ઘેર લઈને ના જવરાય.
હા હા, તને હું એ કઉ છું,
આ તો સાવા થવાન થાય અને બધા કહી દો અરે પ્રવાસ હેડ્યા હતા ને પાછા ઘેર આયા, શું થયું છે?
કૂતરાનો શંખ આસી ગયો તો પાછો આવ્યો એમ કી રે.
તાણી
અલ્યા સાવા તો તમે થયા છો, બે બે ફેલ જાશો તમે. મને ગદવાર્યો જ નહીં બાપુજી, માતાની છોકત હોય ને મને હમુર તો ગદવાર્યો નહીં. બે બે ફેલ જાશી.
એ તમે આવો.
પાડા ને પાડા પેડા કોક કરો કે
હે મફુજી, એના કરતી હરિભાઈ ને તો મોમાના મંદિરે બોલાઈ લ્યો કીધા.
હા એવું?
હા,
હા,
હા હા
અને ઈયન કદાચ ઈયન જોડે દવા હશે તો મોમન મંદિરે દવા થાય.
એવું છે.
હા, અને ગોમમાં તો સાવા થવાના થાય ભાઈ.
હા તો કરવું પડે. ગોમો તો ના જવરાય.
પોપટજી,
આ ઉપાધિના પોટકા ઉપાડી ચો થાય ગોમો?
પાણી
ગોમમાં નહીં, તમે બાર ગોમમાં સાવા થયા લ્યા.
એ પોપટજી, પાડન પેડન શું કર્યું?
ફેન
આઢું માવો શેકાય છે.
હા હરીભાઈ ઓભળો મારી વાત, તમે ફટોફટ મામાના મંદિરે આવો.
અલ્યા આટું કેમ?
ઓ હવે આ તો જે હશે એ રસ્તો અહીંયા નીકળશે, ફટોફટ આવો તમે. હા એ ડ્રાઈવર ઊંઘી શકશો ભાઈ?
અરે મફુજી, હું કરું હું તો હવે શું કરું કેજો,
હા હવે અમે કંટાળ્યા છે પણ શું કરો,
ડ્રાઈવર જવા દે લ્યા, બે બે ફેલસી જવા દે ને તું તાર.
અલ મને મને
પણ ચી બાજુ જવા દઉં?
આપણા મામાના મંદિરે જવાય દે.
બેહજો
મોમાના મંદિરે,
લે લે એટલે પાડન પેડન વેચવા નાખી દવા દે.
આગળ
મોમાના મંદિરે જવા દો હડો.
અને હા રોકી.
અલ્યા કીધું તો ખરા કે મને ઉલટી થાય છે, મારે ઉપર ઉલટી કરવાની
બેઠા.
ભૂપતજી, બેહજો.
કોઈ નહીં ભાઈ. પછી કહેતા નહીં કે લુગડા બગાડે એમ.
હારું.
એ બે ફેલસી ખરેખર તમે તો લ્યા બે બે ફેલ જા હો.
મારે આવજો કહેનારું કોઈ નહીં.
એમ એમ બાપુજી, આ વાઈન પાછા મિલ દેજો ને, કાઢ્યા તો બે બે ફેલ છે ને, આપણે બે ત્રણ જણા થઈ ગયા હેડો.
હમ હા એવું જ કોક વિચાર્યું છે હવે. અલ્યા હરીભાઈ તમે મોન્યા આનંદ વાયકણ આયા પેલી કેસ જઈ લખાઈ આવ્યા હોત તો અમે ડાયરેક્ટ ગાડી લઈને દવાખાને આવી જોત.
એટલે મફુજી મારી વાત સાંભળો તમે, શું થયું છે કેજો, શું થયું?
હે અલ્યા ગોડાયા કરે છે આમ તાણી
આ બે
હિરિયા બે ફેલ છે તાણી.
હા, તમે શાંતિ રાખો, બંધ થો, બેહી રહો છો ના મના.
તું બંધા ભિખારી તે પેડા નહીં વેચા લે.
અરે આહો કે ના કમણે
એકની એક વાત પચાસ વખત કી છે.
એવું છે ને, મારી વાત સાંભળો તમે, વાયકણ આવો મફુજી, તમે તાર બીજું કોઈ કરવાની જરૂર નહીં, વાયન દવાખાને લઈ જવાની જરૂર નહીં.
હા હા હા
ઓયથી હેડો ને એટલે વચ્ચે દુકાને ગાડી ઊભી રાખજો અને બે સાથની થેલીઓ લેજો અને ભાઈ બેઠું નાખી અને વાયન પાઈ દેજો, કમ્પ્લીટ થઈ જશે.
સાસ શું થાય સાસથી?
ઓવે એટલે મફુજી અમુક એવું હોય છે ખબર છે, અમુક ટાઈમે મોણાના જે મગજ હોય ને એ નસો બ્લોક થઈ જાય અને આવી મોણા હરકત કરવા માટે સાસ પાવ ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા એટલે હમું થઈ જાય ને.
હવ કમ્પ્લીટ.
આ તો વાંધો નહીં.
તો હારું હારું હો હરીભાઈ.
હરીભાઈ,
હા
અરે
હરીભાઈ, માતાની સોગંદ તમને સાચું કહું, આ બે બે ફેલ છે, મને હમુરદો ગનવાર્યો નહીં કોહડો.
હા હા ચિયા બે.
આઈ રહ્યા બે.
મારે ઘરે આવજો કહેનારું કોઈ નહીં.
અરે આઢો બંધ થો.
બે ફેલ છે પણ ચિયા સી નોમ બાર હજુ સુધી પાડ્યું નહીં.
હરીભાઈ,
હા
અને વાકણ પાડાના પેડા વેકોય છે.
બાપુજી, એ ડાબડી મુઠાને દવા દો કે.
વેચવાના છે.
હરીભાઈ, પેલી પ્રસાદ લાવો ખેડો.
હા
હા,
પ્રસાદ પ્રસાદ.
લાવો ખાલી પ્રસાદ લાવજો.
શાની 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 પ્રસાદ?
હા હરીભાઈ ખબર છે હરીભાઈ.
શું હરીભાઈ,
હા ભાઈ ખબર.
અરે ઓ મફુજી, હું આ તો મામાના મંદિરે પેડા કરવા આ ના બે જણા વળીને નીકળ્યા હતા, એટલે મેં વાન પેડાની પ્રસાદ આલી હતી. હરી પ્રસાદની વાત કરું છું યાર.
એટલે આ પ્રસાદમાં પેડા તમે લાયા હતા, હીરા પડિયન તો નતા કે?
હા, અરે ના ના મફુજી, આમ તો મેં ગાધા તા, મારા છોકરે ગાધા તા, અમે બે જણા ગોડા ના થઈ જાય એવું હોય તો.
એવું છે?
તો
અરે ભાઈ પેડા તો મને પાડાના નહીં વેચાય. આપણે છે ને પેલી પીવાની પ્રસાદ લાવો, પીવાની. એ તો
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેડમથી પીવાની જોથી આવી?
પીવાની પ્રસાદ આ છે વાન પાસે.
હે, શું હરીભાઈ શું છે પીવાની?
અરે
કો હેડો.
મફુજી, પેડા ખબરે પાણી પાઈ તું.
હે,
પાણી નથી,
અલ્યા પાણી નહીં,
હા, એટલે પીવાનું અને પ્રસાદ બે થઈ ગયું કે?
પાણી નહીં, પેલી
પાણી નહીં.
ઉભા રહો,
મેઠી પ્રસાદ.
મને કોક ડાલમાં કાળું લાગે છે.
મને.
એ તો કોકામાં છે.
હવે આખી ડાયલેજ કાઢી છે, બે બે ફેલસી. હરીભાઈ લાવો લાવો કે પ્રસાદ.
ઉભા રહો, ઉભા રહો. આ રી પ્રસાદ, આ રે પ્રસાદ લ્યો.
હે કેમ
હેરી નહીં,
હે
આવી ગયો છે? દોડું હતું એ તો, દોડું હતું, દોડું.
હે
દોડું એટલે દૂધ ના સમજવું.
બાપુજી, બાપુજી આપણો મારી વાત.
હા
હરીજી, જો આપણો મારા દાદુ કેવું નહીં, પણ તમે મોમાના સોગન ખાઈને કહી દો કે તમે ઓયાન કોઈ બીજું પાયું નહીં.
હા
હા, ખાઈ લ્યો.
મોમાન સોગન ખો.
આમાં પ્રસાદી પીવાની શું કા ખવડાવો?
અરે તમે ઉભા રહો કે.
મફુજી, મારે શોખન નહીં ખાવા.
હા
અને તમારે જોડવું છે ને,
ના ના ના.
હા હા, જાણવું છે.
જોડવું છે ને? હા તો અભળો તાન વાઘુજી.
ઓહો હરીભાઈ, પેલા વયના આઠું હા ખાતા નહીં, ફોન ઉપર ફોન કર કર કરે છે, તમે તો એકણ બેહી રહ્યા છો.
હા વાઘુજી, હું નહીં આવતો.
ચમ?
ના, રવા દીધું.
ઓહો હરીભાઈ, ચમ રવા દીધું? એટલે અમે આપવા નતા એટલે ના ગમ્યું શું?
અરે ના ના વાઘુજી, એવું કોઈ નહીં. મારે એમાં કેવું છે ખબર છે, મારે થોડા દાડા પછી સોમનાથ જવાનું છે અને હાલ હવે હું જુનાગઢ આવું તો મારે ડબલ ખર્ચો થાય.
હા એ વાત સાચી, પણ એ તો પછી જાજો વળી. હેડો તૈયાર થઈ જાઓ.
હા
અરે વાઘુજી, મારે એકલા નહીં જવાનું, મારે મારો પરિવાર લઈને જવાનું છે.
અરે એ તો પરિવાર લઈને જાજો, પણ હાલ અમાર હંગાત હેડો.
હા
વાઘુજી, હવે મારો જો ખર્ચા ના પહોંચી વળાય.
પણ એ એટલે ખર્ચો ભાડું અમે હાલશે ગાડીનું.
ત્યાંની પછી
હેડો.
અરે પછી ઘરવાળો બધા રાડ કરી એટલે બીજું કોઈ નહીં.
ત્યાં મંદિરે ચમ બેઠા છો?
મંદિરે ભોંગ લઈને બેઠો છું.
ચમ અત્યારે ભોંગ? હજુ શિવરાત્રી ની વાર છે.
હા
શિવરાત્રીની વાર છે ને, એટલે અમારો વાયકન જે મહારાજ છે ને, એને શિવરાત્રીના દાડે મોટા મંદિરે જવાનું છે.
હા
એવું એમ,
ઓય
એટલે આ તો પ્રસાદ પહેલા કરી દીધી એમ.
ઓય,
બરાબર બરાબર.
હારું તાણ અમારે તો પેલા હા ખાતા નહીં જન હવે.
અરે પ્રસાદ લઈને જોકી.
હા
હા,
પણ પ્રસાદ તો
હવે
અરે ફૂમતાડજી, મહાદેવની પ્રસાદ છે, લેવી પડે.
ના ના મારી વાત સાંભળો, અમારે જવાનું જુનાગઢ અને નકમું પડે એટલે તાણી નકમનું જ પડે ને તાણી.
ચમ ચમ નકમુચી રીતનું? અરે પ્રસાદ છે આ તો.
વાત બધી સાચી છે, પણ ગાડી પછી હદે ના હદે એમ કઉ છું.
હા એટલે
અરે એવું કશું કોઈ ના હોય. આવો ના આવો આવો.
અલ્યા
અરે થોડી લેજો પ્રસાદ, આવો.
અરે ભાઈ
તઈ મહેમાન સોય ગયો.
હવે શું કરવા પાઉં છો?
આવજો.
એ હારું હો, મારે ઘેર આવજો કહેવા વાળું કોઈ નહીં.
હા
ઓ તારી હરી, અલ્યા તને ખબર હતી કે અમાર જુનાગઢ જવાન છે તો તારે આ બે જણ ભંગ પાવાની ચો આવતી હતી?
હા, મારે તમને જુનાગઢ નતા જવા દેવા, ઈ માટે મેં આ બેન ભંગ પાડી.
શા કારણે?
શા કારણે એમ?
હા,
આ બાસ્કુના લીધે.
તમને મારા લીધે એટલે?
અરે ભૂપતજી, ખાલી મારે હવારે પાંચ થી દસ મિનિટ આવવા મોડું થઈ ગયું, એમાં તો આ બાસ્કુ ના હોયનું બોલવા માંડ્યો મને.
અલ્યા પણ મૂર્ખા, તો તારા બાસ્કુ ઉપર ઘર રી કાઢવી હતી, આ મહેમાન ઉપર રી ઘટાય?
અરે રી કોઈ ઝેર નહીં પાયું, કોઈ દારૂ નહીં પાયું, ભંગ પાઈ છે, નશો ઉતરી જાય.
અને હરિયા તું એમ કહે છે કે હું દસ મિનિટ લેટ આવ્યો, એટલે એક કલાક લેટ આવ્યો તો તું.
અરે પણ મારે પરવાસ આવવાનું હતું, વેલા વેલા મારું મૂડ કરવા બગાડ્યું તે.
હવે તમે બે જણા એક બીજો નમતી નતા હાલતા, બે બે હોમાં કાચી દઈને ઘોડ ખડાના હતા. અને તોય હું તમને કગર્યો તો કે હેડો લે હેડો, તો તમે તૈયાર ના થયા.
અલ્યા અલ્યા ભૂપાજી, આગલા દાડાની ખબર હતી કે આપણે કાલ જવાનું છે તો તૈયાર વહેલું ના થવું પડે.
હેડો
અલ્યા એ તો વાયની ટેવ જ ખરાબ છે કે ગમે એ જવાનું હોય તો આખા ગોમ ચેડ પરવાર તમારો થઈ રહેશે.
અરે એમ તો હવની ચેડા તમે આયા, આમાં તમને વગર લેવા આવવાનું વાત કરો તે.
અલ્યા ભાઈ મારા મહેમાન આવતા હતા ઘેર.
પણ હું બે વખત તમારા ઘેર બોલાવા નતો આવ્યો. હે,
અરે પણ મેં આવવાની ચો ના પાડી હતી એમ કહું મફુજી, આ વચ્ચે પેલી બંગડીઓ લાયો ના હોય એના વચ્ચે ખેલ કરતો તાર્યો.
પણ હીર્યું ચો તમારા મગજમાં લેવાનું હતું. અમે તો બધા હતા કે અમે તો કશું નતું કીધું તમને.
અરે મફુજી મોણો છે, કોઈ ઢોર બીજું નહીં તે રી ના સળે.
અલ્યા પણ મને કીધું હોત તો હું માફી માંગો એના હટાની.
એમ નહીં મફુજી, હવે બંગડીઓ બાસ્કુજી તો લે, પણ આ ડાબડી મુઠા તો ડોશી નહીં, ડાબડી મુઠો બંગડીઓ લઈને શું કરશે કોહડો?
મારે આવજો કહેનારું કોઈ નહીં.
તાણી લ્યો, આવજો કેનારું એમ તો કોઈ નહીં.
હા, એ તો મળી ગયું હવે.
હા તાણી
હા, આવજો કેનારું મળી ગયું અમને.
હે મફુજી,
હા,
બે બે ફેલ જાશે હરિયા હો, હરિયા બે બે અરે ફેલ જા.
એ બંધ થોકી બંધ થોકી.
આર્યો હારો, તું બંધ થાય યાર, પેડા નહીં વેચ્યા.
શું કહેતા હતા?
હે મફુજી, તમે ઉભા હતા અને આ બાસ્કુએ સવાલ શું કાઢ્યો કે હરિયો રૂપિયાની ચાર હથેલીઓ કરે હે, મેં ચિયા દાડે રૂપિયાની ચાર હથેલીઓ કરી કેજો મન.
હા હા હા, અલ્યા પણ આપણા ભાઈએ કીધું છે કોઈ બહારનો તો નહીં કહી ગયો કે તારી નાની નાની વાતો શેડે ના બધવાની હોય, અલ્યા રીહો ના સડાવવાની હોય.
ભલા આદમી એકબીજાને જતું કરવું પડે.
અને બાસ્કુજી એક ઓ આપણા બાપુજી અને બાસ્કુજી, તમને કહું છું કે તમને બોલતા નહીં આવડતું.
હા,
ભલા આદમી અમુક સમય જોઈને બોલો, ગમે એવા મોણાને રીસ ચડી જાય, જે મોઢા આવ્યું બોલી દેવાનું. વાત કરો છો તે.
એ તો મોડા આજ એટલે બોલ્યો તો.
અરે પણ એમાં તમારું શું જાતું તું?
હા, તે હવે નહીં બોલા, બીજું શું?
કે પે
હવે અભળો મારી વાત કે હવે બધું પટી ગયું, બાજુ તૂટ્યું ગાઢ લે. પણ હવે આપણે છે ને આ બે જણાને લઈ લો પેલા ગલ્લે, એટલે સાહની ઠેલી મેઠું પાઈ દો અને પછી જ આપણે જુનાગઢ.
અને હરીભાઈ તમે તૈયાર થઈ જાઓ.
મારો તો ભૂપતજી અમે આવવાની ઈચ્છા હતી તેમાં તને તૈયાર થયો તો.
હા હેડો, તૈયાર થઈ તો ગાડીમાં બેસી જાઓ હેડો.
હું એક્ટિવા ઘેર મેલ દઉં અને ગાડી ઈકન લઈ પછી આપણે ઈકનથી જઈએ.
હા, કશો વાંધો નહીં.
બરોબર છે. તાણ લે
તારે
ખરેખર બે બે ફેલ જાય તમે તો હો, મને તો ગનવાર્યો જ નહીં.
પાડાના પેડા જાણ વેચાના જાય બોલતી
આ તમે ગલ્લે હેડો, સાહની ઠેલી પીવો અને પછી હું પેડા તમને ખવડાવું.
છાશ નહીં પીવાની.
હવે અભળો મારી વાત કે ગલ્લે લઈ જઈને એક દોની તો તમને સાન મેઠું પાવું છે ને પછી તમને જુનાગઢ લઈ જવા છે, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. એટલે હેડો ગાડી ચાલુ કર બેટા.
બસ
બે બે ફેલ ગયા.
મારા હાલ તો કહેવાનું કોઈ નહીં.
વાગજો.
પેડા વેચાવો પેડા.
જા દે.
અરે ભાઈ બે બે ફેલ ગયા હો, માતાની સોગંદ.
હા.
હા, મારું SB HINDUSTANI. હા.